આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યા હોવાના અહેવાલ સાંપડ્યા છે. આ માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જાહેરનામું બહાર પાડ્યું છે. રાષ્ટ્રપતિએ રાજ્યપાલના અહેવાલને આધારે આ નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ મણિપુરના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું. બજેટ સત્રનો પ્રથમ તબક્કો ગઈકાલે પૂર્ણ થતાં લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી 10મી માર્ચ સુધી સ્થગિત કરાઈ છે. લોકસભામાં સ્પીકર ઓમ બિરલાએ જણાવ્યું હતું કે સત્રના પ્રથમ તબક્કામાં 112% ઉત્પાદકતા નોંધાઈ છે. તેમણે ગૃહને માહિતી આપી હતી કે સંસદના સંયુક્ત સત્રમાં ભારતના રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચામાં 177 સભ્યોએ 17 કલાકથી વધુ સમય સુધી ભાગ લીધો હતો. વકફ સુધારા બિલ 2024 પર સંયુક્ત સમિતિનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. દરમિયાન રાજ્યસભા પણ મુલતવી રાખવામાં આવી છે અને 10મી માર્ચે વિરામ પછી મળશે. સત્રનો પ્રથમ તબક્કો ગયા મહિનાની 31મી તારીખે શરૂ થયો હતો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે કેન્દ્રીય બજેટ 2025-26માં કોઈપણ ક્ષેત્રની ફાળવણીમાં ઘટાડો કર્યો નથી. રાજ્યસભામાં બજેટ પરની ચર્ચાનો જવાબ આપતા શ્રીમતી સીતારમણે જણાવ્યું કે બજેટનો ઉદ્દેશ્ય ખાનગી રોકાણને પ્રોત્સાહન આપવા ઉપરાંત વિકાસને વેગ આપવાનો છે. મંત્રીએ કહ્યું કે વિપક્ષના દાવા મુજબ અસરકારક મૂડી ખર્ચમાં કોઈ ઘટાડો થયો નથી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારમાં ભારત હવે ટોચની વૈશ્વિક અર્થવ્યવસ્થાઓમાં પાંચમા ક્રમે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના 2 દિવસના પ્રવાસે વોશિંગ્ટન પહોંચ્યા છે. અમેરિકામાં ભારતીય રાજદૂત વિનય મોહન ક્વાત્રા અને અન્ય અધિકારીઓએ હવાઈ મથક પર પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું હતું. વોશિંગ્ટન પહોંચ્યા પછી સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેઓ યુએસ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને મળવા અને ભારત અમેરિકા વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીને આગળ વધારવા માટે આતુર છે. તેમણે કહ્યું કે બંને દેશો તેમના નાગરિકોના હિત અને ઉત્તમ ભવિષ્ય માટે સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખશે. રાજ્યમાં સમાન નાગરિક સંહિતા કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ નિવૃત્ત રંજના દેસાઈની અધ્યક્ષતામાં રાજ્ય સરકારે રચેલી 5 સભ્યોની સમિતિની બેઠક નવી દિલ્હીના ગુજરાત ભવન ખાતે યોજવામાં આવી હતી. રાજ્ય માટે પ્રસ્તાવિત યુસીસીના ઉદ્દેશો, અવકાશ અને રૂપરેખા અંગે આ બેઠકમાં સમિતિના સભ્યોએ ચર્ચા કરી હતી. સમિતિના અધ્યક્ષ રંજના દેસાઈ અને સમિતિના અન્ય સભ્યો નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી સીએલ મીના, એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ આ મહત્વપૂર્ણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સમિતિએ મહિલાઓ અને બાળકોને સમાન અધિકારો પૂરા પાડવા અને સામાજિક માળખાને મજબૂત બનાવવા માટે ખાસ કરીને વ્યક્તિગત કાયદાઓમાં સમાવેશકતા, ન્યાયિક સમાનતા અને એકરૂપતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ સમિતિ પોતાનો અહેવાલ ગુજરાત સરકારને સુપ્રત કરશે. તે રાજ્યના ભાવિ કાનૂની માળખાને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની રવિવારે યોજાનારી ચૂંટણી માટેના જાહેર પ્રચાર પર આજે સાંજે પડદો પડી જશે. રાજ્યમાં જૂનાગઢ મહાનગરપાલિકા, 3 જિલ્લા પંચાયતો અને 66 નગરપાલિકામાં સામાન્ય ઉપરાંત કેટલીક પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે. કચ્છમાં ભચાઉ અને રાપર નગરપાલિકાઓની સામાન્ય અને 3 તાલુકા પંચાયતોની એક એક બેઠક માટે પેટા ચૂંટણી યોજાશે. ભચાઉમાં 28 પૈકી 17 બેઠકો પર ભાજપ બિનહરીફ છે. બાકીની 11 બેઠકો પર ચૂંટણી યોજાશે, જ્યારે રાપરમાં 28 બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો થશે. ચૂંટણી પ્રચાર શાંત થઈ રહ્યો છે. નાની મોટી જાહેર સભાઓ ઉપરાંત ઘેર ઘેર ફરી સંપર્ક પર ધ્યાન કેન્દ્રિત થયું છે. રાજકીય અગ્રણીઓએ સભાઓ સંબોધી હતી. રાજ્યમાં અકસ્માત અટકાવવા માટે વાહન ચાલકો હેલ્મેટ પહેરે તે માટે ભાર મૂકવામાં આવ્યો છે. જેથી જિલ્લામાં પોલીસ દ્વારા સરકારી કચેરીઓ બહાર ચેકિંગ કરી નિયમ ભંગ જણાઈ આવે તો વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ગઈકાલે પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખા, સિટી ટ્રાફિક શાખા, એ ડિવિઝન, ગઢસીસા પોલીસ દ્વારા અલગ અલગ સરકારી કચેરીના પ્રવેશદ્વાર પાસે ચેકિંગ કરાઈ હેલ્મેટ નિયમભંગના 104 જેટલા કેસો કરી 22,000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગાંધીધામ, અંજાર, ભચાઉ, રાપર ખાતે સરકારી કચેરીઓ અને હેલ્મેટ વગર ડ્રાઈવ કરતા 90 જેટલા કર્મચારીઓ સામે કેસ કરી કુલ 45,000 રૂપિયા દંડની વસૂલાત કરવામાં આવી હતી. હેલ્મેટ થકી દુર્ઘટના ટળે તેવા ઉદ્દેશ્યથી પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ કામગીરી નિરંતર ચાલુ રહેશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.